ગુજરાતમાં બળાત્કારની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે તો નાની બાળકો પર પણ આવા જઘન્ય કૃત્ય થતા હોય જેને લઈને ચકચાર મચી જવા પામી છે. ત્યારે દાહોદમાં એક શાળામાં આચાર્યએ છ વર્ષની માસૂમ દીકરીને પોતાની કારમાં બેસાડીને બળાત્કાર કર્યો અને જ્યારે છ વર્ષની બાળકી રડવા લાગી અને ચીસો પાડવા લાગી ત્યારે નરાધમ આચાર્યએ તે જ કારમાં માસૂમ બાળકનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. આવા નરાધમને ફાંસીની સજા થાય અને પીડિત પરિવારને ન્યાય મળે તે માટે સુરત શહેર યુથ કોંગ્રેસના નેતૃત્વમાં ન્યાય માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તા જોડાયા હતા અને કેન્ડલ માર્ચ સાથે દીકરીને શ્રદ્ધાંજલિ અર્પી તેને ન્યાય મળે તેવી માંગ કરી હતી.
દિનેશભાઈ સાવલિયા. આજરોજ સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા દાહોદની અંદર એક સભ્ય સમાજને કલંકિત કરે અને સૌ ગુજરાતીઓ માટે એક કલંકિત ઘટના બની. એક બાળકી ઉપર પાશવી રીતે બળાત્કાર કરવામાં આવ્યો, એની હત્યા કરવામાં આવી અને હત્યારો એ પ્રિન્સિપાલ હતો, એ સ્કૂલનો આચાર્ય હતો અને સાથે સાથે એ ભારતીય જનતા પાર્ટીને આરએસએસ સાથે જોડાયેલો માણસ હતો. તો આ બાળકીને ન્યાય મળે, એમના પરિવારને ન્યાય મળે અને આવનારા સમયની અંદર ગુજરાતમાં આવી કોઈ કલંકિત ઘટના ન બને એના માટેનો આજરોજ અમારો આ કેન્ડલ માર્ચનો કાર્યક્રમ હતો. એ બાળકીને શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ હતો. સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટીની નિષ્ઠુર અને નાકામ સરકારને જગાડવા માટેનો પણ કાર્યક્રમ હતો. એક બાજુ વડાપ્રધાન બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે, બેટી ભારતીય જનતા પાર્ટીથી બચાવો એવું હવે લોકો બોલવા માંડ્યા છે, કહેવા માંડ્યા છે. બળાત જ્યારે આવી કોઈ ઘટના બીજા કોઈ રાજ્યમાં બને છે ત્યારે આપણા આ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ત્યાંના મુખ્યમંત્રીનું રાજીનામું માંગે છે. તો તમે પોતે આ ગુજરાતના મુખ્યમંત્રી છો, એક પણ શબ્દ આ ઘટના બની એના વિશે બોલતા નથી, તો તમે પણ રાજીનામું આપો, તમા ગૃહમંત્રીનું પણ રાજીનામું લેવામાં આવે. જ્યારે આવી કોઈ કલંકિત ઘટનાઓ બનતી હોય છે, વખોડવા પાત્ર હોય છે. આના માટે અહીંયા ગુજરાતમાં બને કે દેશના અન્ય કોઈ ખૂણામાં બને એ હંમેશા વખોડવા લાયક હોય છે. એના માટે રાજનીતિ કરવાનો નથી હોતી. પણ આ ભારતીય જનતા પાર્ટી જ્યારે બીજા કોઈ રાજ્યમાં કંઈ પણ બને તો એ રાજનીતિ કરતા હોય છે અને પોતાના ત્રીસ ત્રીસ વર્ષના શાસન પછી પણ ગુજરાતની અંદર મા બેટી સલામત નથી, તો આ ગુજરાત ક્યાં જશે, આ ગુજરાતને ક્યાં લઈ જશે ભારતીય જનતા પાર્ટી? અત્યારે એક જ સવાલ થઈ રહ્યો છે. અને આ જે નરાધમ છે એમાં આકરામાં આકરી એક દાખલારૂપ સજા આપવામાં આવે.